જિંદાબાદ બોલો જિંદાબાદ પાછળ વાળા ભાઈઓ ભોગ લાગી છે કે શું કે શું સૌ પ્રથમ તો એકસો પચાસ મી જનનાયક દીક્ષા મુંડાજી ની જન્મ જયંતિ માં અહી મંચસ્તો ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનો ની હું ક્ષમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ તમારા વતી અમને સૂચવેલું છે તે બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હમેશ સંઘર્ષ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ

ઘમસાણ યુદ્ધો થયા એક બાજુ તીર કમટા ભાલા એક બાજુ બોલીવાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર 25 વર્ષની ઉંમરમાં જેલમાં એમનો મૃત્યુ થયો અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ बिरसा मुंडा નો ધ્યેય આદિવાસી સ્વાતંત્ર્ય આદિવાસી સ્વતંત્રતા સ્વતંત્ર રીતે સોમાન શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદ ના સિદ્ધાંતો માં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતા નો માનવી સભ્યતા નો ઉત્પન્ન થયું ત્યારે આદિ માનવ તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતી ની શોધ થઈ અને બધા ખેતી ની શોધ ની સાથે સાથે સરદારો બન્યા અને શાંતિ થી પ્રકૃતિ એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા ઉપર આક્રમણો થયા સામધામ ધણ ભેદ નીતિના સામધામ ધણ ભેદ નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી સમાજના એ લોકો સરેન્ડર નહી થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણો શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બહારથી મુગલો આવ્યા

દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહીમાં દેશમાં બંધારણ બન્યું અને બંધારણની કલમમાં વિસ્તારને પાંચમી તરીકે જાહેર કરવામાં આવ્યો એક કલમ દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યને ને અનુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિ પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે ડેમના નામે આ વિસ્તારમાં કોરિડોરના નામે જીએમડીસીના નામે હાઇડ્રો પાવરના નામે જીઆઈડીસીઓના નામે સરકારી આવાસોના નામે સ્ટેડિયુના નામે આજે આદિવાસીઓને એમની જમીનો છીનવાઈ રહી છે આજે આખા દેશમાં 80 લાખ આજે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે એ આ સરકારો દ્વારા કરેલી દહેન છે સાથીઓ આજે ગુજરાતમાં આજે દેશમાં 8% આદિવાસીઓ છે 2011 ની વસ્તી ગણતરી પ્રમાણે 11 કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં 15% આદિવાસીઓ છે 1 કરોડ 25 લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે 29 જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ 15% છે બતાવો મને

અને પોતાના તાઈફાઓ કરે છે ત્યારે જનનાયક બિરસા મુંડા પ્રતિમા ડેડીયાપાડા માં સ્થાપના કરતા હતા અને એમના વિચારો ને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લેવા માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા તાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા ત્રણ જિલ્લાની પોલીસ અમને પકડવા માટે આવી હતી છતાં આપણે એમનાથી ડર્યા નથી અને બિરસા ની પ્રતિમા કરી ત્યારે વડાપ્રધાન આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટ માંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે

જે લોકો ગાંધીનગર માં પડે દર્શને જવાના છે દેવ મોગરા દેવ મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લાખો લોકો નું આસ્થા નું કેન્દ્ર છે અને દેવ મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે

i hit that તમે આદિવાસીઓ માટે આજ દિવસ સુધી તમે ચોવીસ વર્ષ થી હમણા વડાપ્રધાન છો કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસીઓ હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદાન

સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો ની વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુન્ડા ના રથ જ્યારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે કે કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે દીકરું કરે છે

રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની વાત કરીએ અધિકારની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પણ અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છે

ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી જાયલા

આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણના નામે જીઆઈડીસીઓ આવી એમાં જમીનો છીનવાઈ ગઈ અને તમે જોયેલા આજે ધર્માંતરણના નામે આદિવાસીઓને ગોળવામાં આવે છે આજે શિક્ષણના નામે ધર્મના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આજે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણો અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસીની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા હજારો સાથે વાજિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનોને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજનો કાર્યક્રમ છે અને

સૌ તમે પોતાના વિસ્તાર માંથી પોતાના રોટલા ખાઈને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આજ તમારો ભાવ આજ તમારી

કોઈની તાકાત નથી રાખી દીધા છે ત્યારે ભેંસ ના ખીલા બદલવાથી દૂધ વધતું અમે સરકાર બદલી દેવાના છે તૈયાર છો બધા ત્યારે આ સરકાર ને ખબર પડશે કે સરકાર બદલવા

સમર્પિત કરી દીધો આપણે બધા એમના વિચારો ઉપદેશો એથી લઈને જઈશું રૂઢિ પરંપરા બચે